ભુજ શહેર અનમ રિંગરોડ પાસે દુકાનમાં લાગેલ આગને લઈ વેપારીઓની પ્રતિક્રિયા.
મારું નામ અનિલ ડાભી, અનમ રિંગ રોડ વેપારી એસોસિએશનના એક મિત્ર તરીકે અને એક વેપારી તરીકે જ્યારે મને રાતે 2 વાગે જાણ થઈ, જ્યારે ફાયર બ્રિગેડ અહીંયા પહોંચ્યો, બાજુમાં લુગડા બજાર દુકાન છે, એમના પ્રતિનિધિ દ્વારા જાણ કરવામાં આવી હતી કે આવી ભયાનક આગ લાગી છે. ત્યારે ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે પહોંચ્યું હતું, પરંતુ જો એરપોર્ટનું જે ફાયર બ્રિગેડ છે એ જો જલ્દી આવી જાય તો શાયદ થોડો ઘણો કાબુ થઈ શકત, પરંતુ એ મંજૂરીના કારણે થોડી ઘણી જે પરિસ્થિતિના કારણે આવી, પણ જે એરપોર્ટ અને ફાયર બ્રિગેડ બંને મળીને ટીમ સાથે મળીને જે કાર્ય કર્યું છે. મારા પરમ મિત્રની દુકાન છે, જે બૂટની વાત કરું તો એમાં લગભગ લાખોનો સ્ટોક હશે, જે મારા પરમ મિત્ર છે. અને બીજી મણિભદ્ર ફેશન, તો તેમની વાત કરું તો એમના માટે તો ઘણું મોટું નુકસાન કહેવાય, કારણ કે લગ્ન સરાની સિઝન હતી અને એમનું અંદાજિત મારી દ્રષ્ટિએ 600થી 700 બુકિંગ હશે. અને એમાં આપ સમજી શકો છો કે જે વરરાજાની શેરવાની હોય કે
આ એક ખૂબ ગંભીર ઘટના છે અને રાત્રે લગભગ 12, 12:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. અને હજી પણ અમારી આખી ટીમ, નગરપાલિકાની ટીમ, સફાઈની હોય કે ફાયરની હોય, તમામ રાત્રે 12 વાગ્યાથી ખડે પગે ઊભેલી છે. અને અત્યારે અમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ અમારી સંભાવના છે કે આવા એમાં પરિવાર સાથે કે આ એક બહુ ગંભીર બનાવ બન્યું છે, આવા બનાવો ના બને. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આવો બનાવ ના બને. પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે એ પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આ બનાવ બન્યું છે, પણ હજી આ તો તપાસનો વિષય છે. તપાસ થતાં જે હશે એ ખબર પડી જશે.
આ જે દુકાન છે એ
કમ દુકાન ને ગોડાઉન એવી રીતે છે, એટલે મને એમ લાગે છે કે લોકોનો રેસિડેન્ટ પણ એમાં હતો ને એમાં રેસિડેન્ટમાં પણ ઘણો નુકસાન થયો છે. બા સામે બેઠા છે એ પણ દિગ્મૂઢ છે. એનું કારણ છે કે તમામે તમામ પ્રકારનો આ વસ્તુ સવાયા થઈ ગઈ છે. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે જ્યારે આપણે દુઃખની ઘડી હોય તો મને એમ લાગે છે કે લોકોની હિંમતને પણ હું દાદ દઉં છું કે બા એમ કહે છે કે આજે આપણે જ્યારે હયાત છીએ ત્યારે બધે કરી લેશું. એના પહેલાં જ્યારે ભૂકંપ આવ્યો હતો એના પર ફિનિશિંગની પખીની જેમ તેજભાઈ ઊભા થયા હતા ને સારી રીતે એનો ડેવલપિંગ કર્યો હતો. ને જ્યારે અત્યારે દુઃખની ઘડી છે ત્યારે અમે આખો વાણિયાવર વેપારી એસોસિએશન તમામે તમામ ભાઈઓ એની સાથે જઈએ ને એને હર ઘડી અમે મદદ કરીએ. ભુજના સાંસદ વિનોદભાઈ ચાવડાને પણ જાણ કરી, એ પણ તાત્કાલિકમાં ફોન આવ્યો ને એ પણ વાત કરી કે ભાઈ હૈયાધારણ આપી ને ઘટતું કરવાની ખાતરી આપી.